टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શું ભારતીયોના જીવની કોઈ કિંમત નથી? યુરોપ અને અમેરિકાની જાયન્ટ ફૂડ કંપનીઓ માટે આપણે માત્ર નફો કમાવાનું માધ્યમ બની ગયા છે. આ કંપનીઓ પશ્ચિમી દેશોમાં શુદ્ધતા માટે પૂરેપૂરી ખાતરી રાખે છે, પણ જ્યારે વાત ભારત જેવા વિકાસશીલ દેશોની આવે ત્યારે તેઓ ઝેર પીરસતા પણ ખચકાતા નથી. પોતાના દેશમાં પ્રીમિયમ ક્વોલિટી જ્યારે ભારતમાં જોખમી પ્રોડક્ટ્સ વેચવામાં આવી રહી છે. આજે આક્રોશ સાથે આ ચર્ચા કરવાનું કારણ નેસ્લે કંપની છે. સ્વિટ્ઝરલેન્ડની જાયન્ટ ફૂડ કંપની નેસ્લેએ સોમવારે એક મોટો નિર્ણય લીધો. આ કંપનીએ France, Germany, Austria, Denmark, Italy અને સ્વીડન જેવા અનેક યુરોપિયન દેશોમાંથી એના શિશુ દૂધના પાવડરની આખે આખી બેચ બજારમાંથી પાછી ખેંચી લીધી. દુકાનો હોય કે વેરહાઉસ, એમ દરેક જગ્યાએથી તમામ સ્ટોક પાછો મેળવી લેવામાં આવ્યો. નવાઈની વાત એ છે કે કોઈ પણ દેશની સરકારે નેસ્લેને આવું કરતા કરવા માટે આદેશ નહોતો આપ્યો. તેમ છતાં આ કંપનીએ યુરોપિયન લોકોની ચિંતા થઈ અને કંપનીએ તેની વેબસાઇટ પર સ્વીકાર્યું કે દૂધના પાવડરમાં વપરાતા એક ઇન્ગ્રીડિયન્ટ્સની ગુણવત્તામાં ખામી જોવા મળી છે. આ ઇન્ગ્રીડિયન્ટ્સ કંપનીએ કોઈ બાહ્ય સપ્લાયર પાસેથી ખરીદ્યું હતું. હવે નેસ્લે આ દેશોની સરકારો સાથે ખભે ખભો મિલાવીને કામ કરી રહી છે, જેથી કોઈ પણ બાળકની તબિયત ખરાબ ન થાય. પરંતુ સવાલ અહીં એ થાય છે કે શું આવી જ તકેદારી એશિયા કે અન્ય વિકાસશીલ દેશો માટે રાખવામાં આવી ખરી? તમે આ સમાચારો જુઓ. ઇન્ટરનેશનલ ન્યૂઝ એજન્સી રોયટર્સથી લઈને the times of India સુધીના અહેવાલોમાં નેસ્લેની પ્રોડક્ટ્સની ક્વોલિટી સામે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવામાં આવ્યો છે. સાથે એમ પણ લખવામાં આવ્યું છે કે અમેરિકા અને યુરોપમાં વેચવામાં આવતી નેસ્લેની પ્રોડક્ટ્સની ગુણવત્તા સારી હોય છે, જ્યારે આફ્રિકા અને એશિયામાં વેચવામાં આવતી નેસ્લેની પ્રોડક્ટ્સની ક્વોલિટી સારી નથી હોતી. અનેક સંસ્થાઓ અને ડોક્ટરોએ આરોપ મૂક્યો છે કે બાળકો માટેની નેસ્લેની પ્રોડક્ટ્સમાં શુગરનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે. જોકે ચિંતાની વાત એ છે કે માત્ર ને માત્ર ભારત જેવા વિકાસશીલ દેશો કે ઇથોપિયા જેવા દેશોમાં જ આવી વધારે સુગરવાળી પ્રોડક્ટ્સ વેચવામાં આવી રહી છે. બીજી તરફ યુરોપિયન દેશોમાં એ જ પ્રોડક્ટ્સમાં સુગરનું પ્રમાણ નથી હોતું. આ જ વાત વાંધાજનક છે. ભારતમાં નેસ્લેની સેરેલેક પ્રોડક્ટ ઘરે ઘરે જાણીતી છે અને ખૂબ જ વેચાય છે. રિપોર્ટ્સ મુજબ ભારતીય બાળકોને પીરસવામાં આવતા આ જ સેરેલેકમાં ખાંડનું પ્રમાણ વાંધાજનક રીતે વધારે હોવાનો દાવો કરવામાં આવ્યો. તો સવાલ એ છે કે શું નેસ્લે માટે નફો કમાવો એ આપણા બાળકોના સ્વાસ્થ્ય કરતાં વધારે મહત્વનું છે?
આંતરરાષ્ટ્રીય સ્તરે નેસ્લેની પ્રોડક્ટ સામે હવે જંગ છેડાયો છે. પબ્લિક આઈ અને International Baby Food Action Network જેવી સંસ્થાઓએ સીધી સ્વિટ્ઝરલેન્ડ સરકારને અપીલ કરી કે નેસ્લે વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવે. આ સંસ્થાઓનો દાવો છે કે કંપની બાળકો માટેની પ્રોડક્ટ્સમાં ખોટી રીતો અપનાવી રહી છે. આ બંને સંસ્થાઓના રિપોર્ટમાં ચોખ્ખું લખવામાં આવ્યું છે કે ભારતમાં બનતા સેરેલેકમાં પ્રતિ સર્વિંગ બે પોઈન્ટ સાત ગ્રામ શુગર હોય છે. પ્રતિ સર્વિંગ એટલે કે એક બાઉલમાં બાળકને આપવામાં આવતું સેરેલેક. બાળકોની ખાવા પીવાની પ્રોડક્ટમાં આટલી શુગર ખૂબ જ વધારે કહેવાય. આ જ રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે યુકે અને જર્મનીમાં વેચાતા સેરેલેકમાં કોઈ એડિશનલ શુગર નથી હોતી. થાઇલેન્ડમાં તો છ ગ્રામ, જ્યારે ફિલિપિન્સમાં તો સાત પોઈન્ટ ત્રણ ગ્રામ શુગર હોય છે, જે આંતરરાષ્ટ્રીય આરોગ્ય સંસ્થાઓએ નક્કી કરેલા માપદંડોનો સદંતર ભંગ છે. એટલું જ નહીં, ચોંકાવનારી વાત એ છે કે નેસ્લે કંપની અનેક દેશોમાં તો પેકેજ પર લખતી પણ નથી કે એમાં એડિશનલ શુગર છે. સૌથી મોટો અને ગંભીર સવાલ એ છે કે આ એડેડ શુગર બાળકો માટે કેટલી જોખમી છે? નિષ્ણાતોના મતે એનાથી આ માસૂમ બાળકોના સ્વાસ્થ્યને સીધું જોખમ છે. નાની ઉંમરે શુગરનું વધુ પ્રમાણ બાળકોમાં મેદસ્વીતા વધારે છે. જે બીમારીઓ પહેલાં આધેડ વયે કે વૃદ્ધાવસ્થામાં જોવા મળતી હતી તે હવે એડેડ શુગરને કારણે નાના બાળકોમાં પણ જોવા મળી રહી છે. આજે બાળકો ખૂબ જ નાની ઉંમરે ટાઈપ ટુ ડાયાબિટીસ અને હૃદયરોગ જેવી ગંભીર સમસ્યાઓનો ભોગ બની રહ્યા છે. સુગરની વધુ માત્રાથી બાળકોના દૂધિયા દાંત ખૂબ જ ઝડપથી સડવા લાગે છે, જે તેમના પેઢાના સ્વાસ્થ્ય માટે પણ જોખમી છે. આ કોઈ સામાન્ય બેદરકારી નથી, પણ એક આખી પેઢીના સ્વાસ્થ્ય સાથેની રમાતી રમત છે. ડૉક્ટર્સ કહે છે કે બે વર્ષ સુધીના બાળક માટેની ખાવા પીવાની કોઈ પણ વસ્તુમાં એડેડ શુગર ન હોવી જોઈએ. અત્યારે ભારતમાં બાળકોમાં મેદસ્વીતાનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. ડૉક્ટર્સ કહી રહ્યા છે કે આ સ્થિતિ માટે સેરેલેક જેવી ફૂડ પ્રોડક્ટ્સ જવાબદાર છે. વખતો વખત સેરેલેક પ્રોડક્ટની સામે સવાલ ઉઠાવવામાં આવ્યા છે, એમ છતાં એ પ્રોડક્ટ દુનિયાભરમાં બે ધડક રીતે વેચાઈ રહી છે. માત્ર સેરેલેક જ નહીં, પરંતુ નેસ્લે કંપની એની અન્ય પ્રોડક્ટ્સને લઈને પણ ભૂતકાળમાં અનેકવાર વિવાદોમાં રહી ચૂકી છે. તમને કદાચ મેગીનો વિવાદ યાદ જ હશે. આ અત્યારના જેનજીને કદાચ નહીં ખબર હોય કે ભૂતકાળમાં એફએસએસએઆઈ એટલે કે Food Safety and Standard Authority of ઇન્ડિયાએ મેગીને લઈને સવાલો ઊભા કર્યા હતા. એજન્સીએ કહ્યું હતું કે એમાં લેડ અને મોનોસોડિયમ ગ્લુટામેટનું પ્રમાણ ખૂબ જ વધારે છે, જેના લીધે મેગી પર ટેમ્પરરી પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, જેના લીધે નેસ્લે કંપનીની આકરી ટીકા કરવામાં આવી હતી. આ કંપની ખૂબ બદનામ પણ થઈ હતી. એક તબક્કે તો મેગી નૂડલ્સ માર્કેટમાંથી ગાયબ થઈ ગયા હતા.
આ સમગ્ર ઘટનાની શરૂઆત વર્ષ બે હજાર પંદર સોળમાં થઈ હતી. ફૂડ સેફ્ટી ઓફિસર કિરણ રંગાસ્વામી ગેદામે નાગપુર પાસે આવેલા નેસ્લેના લોજિસ્ટિક હબ પર દરોડો પાડીને મેગી નૂડલ્સના સેમ્પલ લીધા હતા. શરૂઆતમાં સેમ્પલિંગનું ટેસ્ટિંગ પુણેની સરકારી લેબોરેટરીમાં કરવામાં આવ્યું હતું, જેમાં ટેસ્ટમાં મેગી પાસ થઈ હતી. પરંતુ ફૂડ સેફ્ટી ઓફિસરને સંતોષ ન થતાં તેણે બીજા અભિપ્રાય માટે આ જ સેમ્પલ્સ ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદની રેફરલ ફૂડ લેબોરેટરીમાં મોકલ્યા હતા. આ લેબોરેટરીએ પોતાના રિપોર્ટમાં જણાવ્યું કે મેગીમાં ડ્રાય એશનું પ્રમાણ વધારે છે અને નાઇટ્રોજન ઓછું છે, જેના કારણે તે ખાવા લાયક નથી. આ રિપોર્ટના આધારે નેસ્લેના અધિકારીઓ સામે ફોજદારી ગુનો નોંધવામાં આવ્યો. નેસ્લે કંપની આ મામલાને હાઈકોર્ટ સુધી લઈ ગઈ અને તેમના વકીલે અદાલતમાં દલીલો કરી કે કાયદા મુજબ માત્ર ઓથોરિટી એનએબીએલ દ્વારા માન્યતા પ્રાપ્ત લેબોરેટરી જ આ ટેસ્ટ કરી શકે છે. ગાઝિયાબાદની લેબોરેટરીને આ માન્યતા ડિસેમ્બર બે હજાર સોળમાં મળી હતી, જ્યારે તેણે ટેસ્ટિંગ બે હજાર પંદરમાં જ કરી નાખ્યું હતું. આમ કાયદાકીય રીતે આ રિપોર્ટ રદબાતલ ઠર્યો. જે નૂડલ્સનું પરીક્ષણ થયું તે માર્ચ બે હજાર પંદરમાં બન્યા હતા અને તેની શેલ્ફ લાઈફ માત્ર નવ મહિનાની હતી. જ્યારે લેબોરેટરીએ રિપોર્ટ આપ્યો ત્યાં સુધીમાં તો મેગીની ગુણવત્તા ચકાસવાનો સમયગાળો જ વીતી ગયો હતો. અદાલતે આ તમામ ટેકનિકલ ખામીઓને ધ્યાનમાં રાખીને નેસ્લે વિરુદ્ધનો આ કેસ રદ કર્યો. આજે પરિસ્થિતિ એ છે કે મેગી ફરી પાછી તમારા કિચન સુધી પહોંચી ગઈ છે અને લોકો એને હોશે હોશે ખાઈ રહ્યા છે. નેસ્લે સામેના આરોપોમાં જો સચ્ચાઈ હોય તો સ્પષ્ટ છે કે અમેરિકન અને યુરોપિયન કંપનીઓ માટે ભારતીયો નફો મેળવવાનું માધ્યમ જ છે. તેમને ભારત જેવા વિકાસશીલ દેશોના લોકોની બિલકુલ પરવા નથી. અમારી ડિમાન્ડ છે કે નેસ્લેની તમામ પ્રોડક્ટ્સની પૂરેપૂરી તપાસ થવી જોઈએ. એમાં પાસ થાય તો જ એને માર્કેટમાં આદરની સાથે લાવવામાં આવે.